ગુજરાતમાં આ વખતે ચૂંટણી જંગ બરાબરનો જામવાનો છે. એક તરફ પાટનગરથી અમિત શાહ પોતે મેદાનમાં ઉતર્યા છે, ત્યારે બીજી તરફ ભરૂચ બેઠકથી કોંગ્રેસ અહેમદ પટેલને ઉતારવાનું વિચારી રહી છે. અહેમદ પટેલ ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવે આગ્રહ કર્યો છે તેમને, અને તેમણે રજૂઆત કરી કે જો અહેમદ પટેલ ભરૂચથી લડે તો ગુજરાતમાં કોંગ્રેસ કાર્યકરોમાં ઉત્સાહ ચોક્કસથી વધશે. અહેમદ પટેલ 1977, 1980, 1985થી ભરૂચથી સાંસદ રહી ચૂક્યા છે, પણ 1989માં 21,000 વોટથી અહેમદ પટેલ હાર્યા. ભરૂચમાં બાબુભાઈના નામથી પ્રસિદ્ધ એવા અહેમદ પટેલ જો કે ભરૂચથી લડશે કે કેમ તે રાહુલ ગાંધી સાથે મુલાકાત બાદ નક્કી થશે. 1થી 2 દિવસમાં આ અંગે નિર્ણય પણ લેવાઈ શકે છે. તો આ સાથે જ વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ. ગૌરવ, જે રીતે અમિત શાહને ભાજપે મેદાનમાં ઉતાર્યા અને હવે વાતો ચાલી રહી છે કોંગ્રેસ અહેમદ પટેલને મેદાનમાં ઉતારી શકે છે, શું વિગતો મળી રહી છે?
મિહિર, ગુજરાત કોંગ્રેસના મુખિયા અમિત ચાવડા સાથે જ વાત કરીશું. કઈ રીતે અહેમદ પટેલનું નામ ચર્ચામાં આવ્યું અને શા માટે અહેમદ પટેલ ગુજરાતમાંથી લડી શકે? અમિતભાઈ, ઘણા ઉમેદવારની જાહેરાત બાકી છે ત્યારે એક નવું નામ ચર્ચામાં આવ્યું છે કે અહેમદભાઈ ભરૂચથી ચૂંટણી લડે. શા માટે અહેમદભાઈને એપ્રોચ કરવો પડે ભરૂચ માટે?
અહમદભાઈ એ ગુજરાતની, આખા દેશનું એક સર્વસ્વીકૃત અને સર્વમાન્ય નેતૃત્વ છે. તમામ જાતિ, વર્ગ અને સમાજના લોકો એમની નેતૃત્વને સ્વીકાર કર્યો છે અને સાથે સાથે એમના હૈયે હંમેશા ગુજરાત અને દેશનું હિત વસ્યું છે. ખૂબ નાની વયે ભરૂચ લોકસભાનું પ્રતિનિધિત્વ કરીને આખા દેશમાં નામના મેળવી હતી, ત્યારે સ્વાભાવિક છે કે ભરૂચના કાર્યકરોની અદમ્ય ઈચ્છા છે કે અહેમદભાઈ લોકસભાની ચૂંટણી લડે અને ફરીથી એમના લડવાથી ભરૂચ વિસ્તારને લાભ થાય, ગુજરાતના કાર્યકરોમાં જુસ્સો વધે, એવી લાગણી સાથે કાર્યકરોએ અમારા સંગઠન પ્રભારી રાજીવ સાતવજીને રજૂઆત કરી હતી, લાગણી પહોંચાડી હતી અને સાતવજીએ પણ કાર્યકરોની લાગણીને હાઈકમાન્ડ સુધી પહોંચાડી છે. હાઈકમાન્ડ નિર્ણય કરશે આવનારા સમયમાં.
અમિતભાઈ, એક વાત એવી પણ સામે આવી રહી છે કે જે રીતે અમિત શાહ ગાંધીનગરની ચૂંટણી લડી રહ્યા છે, કે દિગ્ગજ કહેવાય ભારતીય જનતા પાર્ટીના નેતા, એ રીતે અહેમદ પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાય, તો ગુજરાત ચૂંટણીનું એપી સેન્ટર બનતું એવું લાગી રહ્યું છે. અમિત શાહ ગુજરાતથી માટે અહેમદ પટેલ ભરૂચથી, એવી વાત ચાલે છે.
ગુજરાતે હંમેશા દેશને દિશા ચીંધી છે અને જ્યારે જ્યારે કોઈ પણ જાતનો અન્યાય કે અત્યાચાર થાય, કોઈનો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન થાય, આઝાદી છીનવવાનો પ્રયત્ન થાય, બંધારણ પર ખતરો હોય, એવા સંજોગોમાં ગુજરાતમાંથી ગાંધી સરદારની ભૂમિ છે એટલે સ્વાભાવિક છે કે અવાજ ઉઠે અને લડતની શરૂઆત પણ થાય. આજે દેશની જે પરિસ્થિતિ છે એમાં પણ ગુજરાતીઓ અવાજ ઉઠાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની શાસન સામેની લડતની શરૂઆત પણ ગુજરાત કરશે અને પરિવર્તન પણ ગુજરાતમાંથી આવવાનું છે. ત્યારે અહેમદભાઈ ગુજરાતમાંથી ચૂંટણી લડે એવું કાર્યકરો ઈચ્છી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો હજુ 13 બેઠકો પર કોંગ્રેસ ઉમેદવાર જાહેર કર્યું નથી. ભારતીય જનતા પાર્ટીના માત્ર 3 ઉમેદવારો જ બાકી રહ્યા છે.
કોંગ્રેસે 13 ઉમેદવારોની જાહેરાત કરી છે અને બાકીના ઉમેદવારોની પ્રક્રિયા પણ લગભગ પૂર્ણ કરવામાં આવી છે. આવતીકાલે ફરી સ્ક્રીનિંગની બેઠક મળશે અને આવતા 48 કલાકમાં તમામ વિધાનસભાની પેટા ચૂંટણીઓ અને બાકીની લોકસભાની સીટના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે.
રાહુલ ગાંધીની વાત કરીએ તો અમેઠી બાદ બીજી બેઠક, ગુજરાતની કોઈ બેઠકનું પ્લાનિંગ હતું કોંગ્રેસનું?
સ્વાભાવિક છે કે રાહુલજીનું નેતૃત્વ આખા દેશને દિશા આપનારું નેતૃત્વ છે, સર્વસ્વીકૃત નેતૃત્વ છે અને યુવાન કાર્યકરોની અદમ્ય ઈચ્છા હોય કે રાહુલજી દરેક રાજ્યોમાંથી ચૂંટણી લડે એવી આશા રાખતા હોય. ગુજરાતના કાર્યકરોએ પણ આશા વ્યક્ત કરી હતી, એમ કેરળના કાર્યકરોએ પણ વિનંતી કરી હતી અને રાહુલજીએ કાર્યકરોની લાગણીને સ્વીકારી અને કેરળમાંથી ને ઉત્તર પ્રદેશ બંને જગ્યાએથી ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. આવકાર્ય છે. બંને પ્રદેશોના કાર્યકરોને એક નવી ઉર્જા મળશે એમના લડવાથી અને સાથે સાથે આવનારા સમયની રાજનીતિની દિશા જે બદલાવા જઈ રહી છે એમાં પણ કાર્યકરો સક્રિય રીતે એમાં ભાગીદાર થશે.
આભાર મિહિર. અમિતભાઈ, તો આ હતા અમિતભાઈ ચાવડા, જેમનું કહેવું છે કે રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશ સિવાય અન્ય બેઠક પરથી ચૂંટણી લડે તેવો કાર્યકરોનો આગ્રહ હતો, માટે તેઓ કેરળ જઈ રહ્યા છે. અને વાત રહી અહેમદ પટેલની, તો અહેમદ પટેલને ગુજરાતમાંથી લડવા માટે ગુજરાતના કોંગ્રેસના કાર્યકરોએ અપીલ કરી છે, જેની અપીલ રાજીવ સાતવે રાહુલ ગાંધી અને અહમદ પટેલ સુધી પહોંચાડી છે. છેલ્લો નિર્ણય રાહુલ ગાંધી અને અહમદ પટેલ કરશે. મિહિર.
જી બિલકુલ ગૌરવ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ અને અમિત ચાવડા સાથે વાત કરવા બદલ. તો જે રીતે અહેમદ પટેલનું નામ ચર્ચામાં આવ્યું, ગુજરાત કોંગ્રેસની માંગ પર હવે વિચાર થઈ રહ્યો છે કે અહેમદ પટેલ કદાચ ભરૂચની બેઠક પરથી ચૂંટણી લડી શકે છે.